ઋષિ પંચમી આવ્યો રે, ઋષિઓને વંદન. જ્ઞાન ભક્તિ શીખવ્યું, આપ્યું અમૂલ્ય ધન. સામા પાંચમ આનંદ રે, કન્યાઓ રમવા જાય, માટીની સામા બનાવી દીવડા સુંદર સજાય. એક દિવસમાં બે તહેવાર, જ્ઞાન અને મોજ મજાની. ઋષિઓનો આદર કરીએ, સામા સાથે મિત્રતાની.
ગુરુજી, આજે તો ઘરે ઘરે પૂજા પણ થાય છે અને કન્યાઓ સામા પણ રમી રહી છે. શું આજે બે તહેવાર છે?
હા બેટા, આજે ભાદરવા સુદ પંચમી છે. આ દિવસે બે તહેવાર આવે છે, ઋષિ પંચમી અને સામા પાંચમ.
ગુરુજી, ઋષિ પંચમીમાં શું થાય છે?
આ દિવસે સાત ઋષિઓની પૂજા કરવામાં આવે છે. સ્ત્રીઓ ઉપવાસ રાખે છે, સ્નાન કરે છે અને પાપ ક્ષમાપના માટે પ્રાર્થના કરે છે. એ આપણા ઋષિઓની યાદમાં ઉજવાતો આધ્યાત્મિક તહેવાર છે. સાત ઋષિ અત્રિ, કશ્યપ, ભારદ્વાજ, ગૌતમ, વિશ્વામિત્ર, જમદગ્નિ અને વસિષ્ઠને યાદ કરવામાં આવે છે.
અને સામા પાંચમ?
સામા પાંચમ કન્યાઓનો તહેવાર છે. કન્યાઓ માટીની સામાદેવી બનાવે છે, પૂજા કરે છે, દીવડા સજાવે છે અને ગીતો ગાય છે. આ તહેવારમાં મિત્રતા અને આનંદનું મહત્વ છે. સામાદેવીને સ્ત્રીઓ અને કન્યાઓ પોતાની બહેન, સખી અને રક્ષક સ્વરૂપે પૂજે છે. કહે છે કે સામાદેવી ગોપાળાની પત્ની હતી. તેમની યાદમાં આ તહેવાર ઉજવાય છે.
એટલે બંને તહેવાર એક જ દિવસે આવે છે.
બરાબર. ઋષિ પંચમી આપણને ધાર્મિક જીવન અને સંસ્કાર શીખવે છે, જ્યારે સામા પાંચમ સામાજિક એકતા અને આનંદ શીખવે છે. બંને તહેવાર મળીને જીવનને સંતુલિત બનાવે છે.
ખૂબ સારું ગુરુજી, હવે હું બંને તહેવારનો અર્થ સમજી ગયો.
આશીર્વાદ બેટા. તહેવારનો આનંદ માણજો અને એની પાછળનો સંદેશ હંમેશા યાદ રાખજો.